રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું Usha Gohel આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સુખડી બનાવવાની છે. તો આ મેં એક કટોરી લોટ નાખ્યો છે અને તેમાં ઘી નાખ્યું છે અને આ છે ગોળ, આ વલિયારી છે, આ દૂધની મલાઈ છે, આ ગુંદ છે અને આ સૂંઠ પાવડર છે અને આમાં ઘી હતું તે આપણે અહીંયા ઉમેરી દીધું છે. અને હવે ધીમી આંચે આપણે તેને હલાવતા રહેશું જ્યાં સુધી સુખડીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવશું. હવે સુખડી ધીમે ધીમે શેકાવા લાગી છે અને કલર પણ તેનો ચેન્જ થઈ ગયો છે. તો આપણે હવે તેને વલિયારી નાખી દઈશું એટલે તે પણ તેમાં શેકાઈ જાય, ફ્રાય થઈ જાય સરસ. એને પણ આપણે ધીમે ધીમે હલાવશું. હવે આપણે તેમાં ગુંદ ધીમે ધીમે કાચો નાખશું એટલે તેમાં તે ફૂટી જશે, પાકવા લાગશે ગુંદ. આપ જોઈ શકો છો, ગુંદ પાકવા લાગ્યો છે, ફૂટવા લાગ્યો છે. ધીમે ધીમે આપણે બધો ગુંદ નાખી દઈશું અને હલાવતા જઈશું. ગુંદ આપણે સરસ ફૂટી ગયો છે અને સરસ થઈ ગયો છે, જોઈ શકો છો આપણે. તો હવે આપણે તેમાં જે આપણે આ દૂધની મલાઈ છે તે દૂધની મલાઈ નાખશું. દૂધની મલાઈ નાખવાથી સુખડી એકદમ સોફ્ટ બનશે. તો તમે પણ એક વખત ટ્રાય કરજો. તો આપણે હવે તેમાં દૂધની મલાઈ નાખી દઈશું અને હલાવી લેશું. આપણી સુખડી હવે પાકવા લાગી છે અને મલાઈ પણ આમાં મિક્સ થઈ ગઈ છે. આપણે જે મલાઈ નાખી હતી તે પણ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં જે આ મસાલો છે તે મસાલો નાખશું અને પછી આપણે તેને ગેસને બંધ કરી દઈશું. અને નીચે ઉતારી અને પછી આપણે તેને એમાં ગોળ નાખશું, જેથી સુખડી સોફ્ટ બનશે, કડક નહીં થાય. અહીંયા આપણે ગેસ ઉપરથી ઉતારીને પછી તેમાં ગોળ નાખવાનો છે. તો હવે આપણે ગોળને મિક્સ કરી દઈશું.
તો ગોળ આપણે હવે તેમાં મિક્સ થઈ ગયો છે સરસ. તો આપણે થાળી લીધી છે અને તેમાં ઘી પહેલેથી લગાવી દીધું છે, તો તેમાં આપણે ઠલવી લેશું અને ઠંડી પાડી લેશું. અહીંયા આપણે થાળીમાં તેને ઠલવી અને પછી ઠંડી પડશે પછી આપણે તેને આખા કરી લેશું. હવે ઠંડી થઈ ગઈ છે, તેમાં આપણે આવી રીતે કરી લેશું. આપણી સુખડી હવે તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે કાઢીને જોશું. એકદમ સોફ્ટ છે અને તમે પણ એક વખત જરૂર ટ્રાય કરજો આવી રીતે મલાઈ નાખીને. આપ જોવો છો, સુખડી તમારી એકદમ સોફ્ટ બનશે. તો આ મારી રેસીપી તમને ગમી હોય તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. રાધે રાધે.